હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે જો ઊભા છીએ ધારીથી બગસરા અને રાજકોટ જવા ઉપર રોડ ઉપર, અને અહીંથી આપણે જવાનું છે. જો આ રસ્તો પડી રહ્યો છે તે વાડીએ. તો સરસ મજાની વાડી છે. તો આજે તમને વાડીની એન્જોય કરાવું અને એવો મસ્ત વીડિયો બનાવું કે વાડીનો ખૂણે ખૂણો, કેટલા રૂમ છે, કેવડી વાડી છે, શું વાવેલું છે, બધી તમને માહિતી માહિતી આપીશ. તો આ રોડ આવ્યો છે ધારી બાજુથી, તો આશરે ત્રણ કિલોમીટરના અંતરે છે. તો આપણે અંદર કેટલી છે તેની માહિતી પણ તમને આપી દઈશ. અને આ જાય છે બગસરા. બગસરા ઓલરેડી અહીંથી થાય છે ત્રેવીસ કિલોમીટર, કારણ કે ત્રણ કિલોમીટર તો આપણે કાપી નાખ્યું એટલે પચીસ છવ્વીસ કિલોમીટરની આશરે છે બગસરા. તો હાલો, આપણે વાડી ઓલરેડી અડધો કિલોમીટરની અંતરે છે, તો તમને બતાવી દઉં. રોડને નજીક જ આગળ વાડી છે, તો આપણે જઈએ વાડી તરફ. તો દોસ્તો, વાડીએ જવા માટે જો આ રીતની રસ્તો છે, રફ રોડ છે, ડામરનો કે કોન્ક્રીટ સિમેન્ટ નથી, પણ મસ્ત રીતે આ રીતનો રોડ છે. ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે, કોઈ બી લગભગ વાહન વાડી સુધી પહોંચવાની વ્યવસ્થા છે. તો ચાલો, ઓલરેડી આપણે જઈએ અંદર અને બસ હવે નજીક વાડી આવવાની તૈયારી જ છે. જો દોસ્તો, તો તમે જોઈ શકો છો તો સામે રોડ છે. તો જો તમને હમણાં વાહન નીકળે એટલે બતાવી દઉં કે સામે રોડ છે એ રીતનું. જો દોસ્તો, તમે જોઈ શકતા હશો કે સામે જ એકદમ રોડ છે. આપણે નજીક જ એકદમ વાડીની આવી ગયા છીએ અને રોડની પણ નજીક છીએ. તો રોડની સામે જ એક્ઝેક્ટ સામે હનુમાનજી મહારાજનું મંદિર છે અને ઓલરેડી આગળ ઇધર અહીંયા જ જઈએ એટલે ત્યાં એકદમ ગેટ છે. તો જોઈ શકો છો ને, એકદમ રોડની નજીક જ સામે વાડી છે અને અહીંયા રસ્તામાં હનુમાનજી મહારાજનું મંદિર આવે છે. મસ્ત લોકેશન છે. તો દોસ્તો, હનુમાનજી મહારાજને મંદિરને જોઈ લે એટલે તરત જય શ્રી રામ બોલવાનું મન થઈ જ જાય. તો જય શ્રી રામ, જય વીર હનુમાન. તો ચાલો દોસ્તો, આપણે હવે આગળ વધીએ. સામે એકદમ વાડી આવી જ ગઈ છે. હાલો દોસ્તો, તો ઓલરેડી જો આપણે આ વાડીની અંદર હવે પ્રવેશ કરીએ છીએ. તો જો તમે જોઈ શકો છો, આ એનો ઝાપો કહેવાય તે છે ગેટ, અને આગળ સરસ મજાનો ગેટ પણ આવે છે. તો એ એ ત્રણ તમને પણ બતાવી દઉં. પણ અહીંયા જે એને નાનો અમથો અને સાદો ગેટ કરેલો છે એ તમે જોઈ શકો છો. અને ગેટની સામે જ પાછળ તમે આપણે હનુમાનજી મહારાજનું મંદિર જોયું હતું, તેના જે વૃક્ષો દેખાય છે તે છે. ચાલો આગળ વધીએ. તો આ રીતનો મસ્ત રોડ છે કે જે તમે આમાં રિક્ષા કે ફોર વ્હીલ આવી જાય એવો રસ્તો છે, રફ રોડ છે. તો જો સરસ મજાનો એ વાડીનો અંદર એવો નજારો આવી રહ્યો છે કે એકદમ મજા જ આવે રાખે. જો અહીંયા પણ સાઈડમાં વાવેતર કરેલું છે. તો હવે આવી ગયો છે મેન ગેટ, તો તમને મેન ગેટ પણ બતાવી દઉં. તો જો દોસ્તો, આ રીતનો મેન ગેટ છે. જો આ શેર એકદમ મૂકેલા છે સિંહના, જે કાર્ટૂન કે એ મૂર્તિ કે જે કે એ.
તો તમને નીચે ઉતરીને સેજ બતાવી દઉં નજારો. જો આ રીતનો ગેટ આવેલો છે, આપણી ગાડી પડી છે ઓલરેડી અને હવે આપણે ઓલરેડી વાડીની અંદર પ્રવેશ થઈ ગયા છીએ. તો ચાલો જઈએ વાં મકાન છે ત્યાં ગાડી લઈને. તો વિડીયાને ઘડીક વિરામ આપીએ, ત્યાં અંદર જઈને મસ્ત રીતે સારો વીડિયો બનાવીએ. જો આ રીતનું લોકેશન આવે છે, તમે વાડી અંદર આવો એટલે અંદર તરત આવો એટલે તમને મસ્ત વાતાવરણ, ચીકોડી સાથે ખાટલા બાટલા ને બધી સગવડતા. તો હાલ ઓલરેડી આપણે પહોંચી ગયા અને તમને હવે નજારો બતાવી દઉં. અમારે આ કિશનભાઈની ગાડી પડી છે, હવે ક્યાં ગયા હોય કોને ખબર ખેડૂતની. તો એને મળીએ અને વાડીની પૂરી મુલાકાત લઈએ. તો જો ઓલરેડી અહીંયા ઓટલો છે મસ્ત બેસવા માટે અને જો ઝીણા ઝીણા શીકુ પણ આવી ગયા છે. આ પણ શીકુડી છે, એમાંય પણ શીકુ આવી ગયા છે. થોડાક સમય પહેલાં આપણે અહીંયા આવ્યા હતા અને મસ્ત રીતે આ મકાનમાંથી ઘોયરો પકડ્યો હતો. તમે વીડિયો જોયો હોય, ન જોયો હોય, લાયક આપી હોય, ન આપી હોય, સબસ્ક્રાઈબ કર્યું હોય, ન કર્યું હોય, એ તો તમને ખબર હોય, પણ મને તો એટલી ખબર છે કે મેં આમાં આ વાડીનો વીડિયો ઉતારીને સરસ રીતે મૂક્યો હતો. તો ચાલો આપણે વાડીની માહિતી લઈએ. જો અહીંયા વાડીએ રહે છે કે રહેતા હોય કે ન રહેતા હોય, પણ કપડાં તો અહીંયા આવીને ધબધબાવે છે. ચાલો વાંધો નહીં. જો દોસ્તો, તો આપણે અહીંથી ઓલરેડી આવ્યા અને ગાડીમાં રાખી દીધી છે અને તો વાડીની અંદર આવતા જ અહીંયા મસ્ત પાણીના ટાંકા છે. કે જો આ રીતનો ટાંકો છે પાણીનો અને અહીંયા બદામ છે અને અહીંયા પણ એક કૂવો છે, એક કૂવો આગળ છે, એ પણ હું તમને જાય એટલે બતાવીશ. એ કૂવો પણ એકદમ તાજો અને મસ્ત સલોસલનો ભરેલો છે. અને અહીંયા પણ જો સુગરીના માળા છે અને કબૂતર કિલકિલાટ કરે છે. તો કૂવા અહીંથી દૂર રહેવું બને ત્યાં સુધી. તો ચાલો આપણે વધીએ હવે વાડીનો નજારો જોવા માટે આગળ. તો બે સિકુડીના નજારા છે અને ઓલરેડી અહીંયા જીબીનો થાંભલો અને સબસ્ટેશન આવેલું છે. તો આખી વાડીનો નજારો તમને હમણાં થોડીક વાર પછી બતાવું. હાલો દોસ્તો, તો વાડીના માલિક આવે ત્યાં સુધીમાં તમને અહીંનો મસ્ત નજારો બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે આપણે ઓલરેડી ઊભા છીએ સીતાફળીના ઝાડ પાસે. તો જો કેવા મસ્ત મસ્ત સીતાફળ આવી ગયા છે. તો જો આમાં આમાંય પણ એટલા સીતાફળ છે, તમે જોઈ શકો છો. ચાર પાંચ છ સાત, એક ડાળીમાં સાત સીતાફળ આવેલા છે. અને જો અહીંયા પણ સીતાફળ આવેલા છે, જો મસ્ત રીતે તમે જોઈ શકો છો. એટલામાં પણ ઘણા ખરા પાકી ગયા છે. તો આજે દોસ્તો સીતાફળ તો ખાશું, ભલે શરદી હોય, સીતાફળ એમ કહે છે કે ઠંડા બહુ.
પણ શરીર માટે બહુ સારા. અને સામે પણ સીતાફળ છે થાંભલા પાસે. અને જો આ ચારે તરફ આ શેઢાની કહેવાય કે દિવાલની આજુબાજુમાં ઠેઠ સુધી સીતાફળી છે, ઠેઠ સુધી. એટલે સીતાફળનું વાવેતર કરેલું છે, પણ ક્યાં શેઢો કે જેનું ખેતર પૂરું થતું હોય, દિવાલ હોય કે વાળાની તાર કરેલા હોય, ત્યાં ઠેઠ સુધી સીતાફળીનું વાવેતર કરેલું છે. થોડાકમાં પછી સામે છે ત્યાં નાળિયેરી, કેળ ને એવું બધું છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા શું આવેલું છે. તો આને શું કહેવાતું છે હમણાં ખેડૂત આવે ને પૂછી લઈ. અને આપણે આ જોઈએ ને તો આ તો ખબર જ છે શું કહેવાય. તો જો મસ્ત રીતે પોપૈયા આવેલા છે. અને આની તો બધાને ખબર જ હોય, કારણ કે એ છે આંબો. આ લગભગ સોયાબીન હશે કે સોયાબીન નહીં, પણ મને યાદ છે પણ ભૂલાઈ ગયું છે દોસ્તો. તો થોડીક વાર પછી આવે ને હસાભાઈ એટલે આને માહિતી આપે આપણને વસ્તુ છે. અને જો અહીંયા રૂમ છે, એ રૂમ પણ તમને બતાવી દઉં, રૂમ અંદર પણ જાઉં અને અહીંયા પણ રૂમ છે તે પણ તમને બતાવી દઉં. અને આ જો મસ્ત રીતે રાતે રહેવા માટે મેળો કરેલો છે. અત્યારે અહીંયા પંખીડા મોજ કરે છે, પણ રાતે જો રોકાવું હોય ને તો અહીંયા મેળા ઉપર રહેવું પડે અને કા રૂમની અંદર રહેવું પડે, નકર દીપડો આવે, દીપડો આવે, સિંહ આવે, તો થોડીક પરિસ્થિતિ ખરાબ થઈ જાય. કેમ કે દીપડો છે એ જંગલનું પ્રાણી છે, એ શાંતિથી વયો જાય અને અશાંતિ પણ ફેલાવે દોસ્તો, એટલે એનું ધ્યાન રાખવું જરૂરી છે. તો રાહ જોઈએ હસાભાઈની અને આપણને કાંઈક માહિતી આપે અને આપણે આગળ વાડીએ જઈએ. જો આવી ગયા છે હસાભાઈ, હાલ્યા આવે છે. આપણે એનું કામ ખોટી કર્યું છે પણ કાંઈ વાંધો નહીં. તો પહેલાં જ આપણે પૂછી લઈએ કે આ શું આવેલું છે?
સોયાબીન સોયાબીન સોયાબીન
હે, સોયાબીન. હાલો, મેં જે પહેલાં કીધું એ લગભગ સાચું જ પડ્યું, સોયાબીન છે. તો હસાભાઈ હાથમાં શું લઈને આવ્યા છે? જો જો આ શું લઈને આવ્યો?
દાંતરડું લઈને આવ્યો જ મારો વાલા.
જો
ખેતરમાં કામ કરવું પડે ને, દાંતરડું હોય તો જ થાય, નકર ન થાય.
દાંતરડું ખેતરમાં કામ કરવા માટેનું ઉપયોગી છે. તો હસાભાઈ હર હર મહાદેવ.
મહાદેવ ભાઈ.
અમને આ વાડીની પૂરી માહિતી આપશો?
હા, ખૂણે ખૂણે.
ખૂણે ખૂણો આજ બતાવી દેવાનો છે શું વાવેલું છે, બરાબર છે.
હા હા, ઓકે.
અને આપણે જો
નજર પેલા એની માથે ચડીને ડેમનો નજારો લઈ લ્યો.
હાલો એ ડેમનો નજારો એને માથે ચડીને લઈ લઈ ચડા હે તો પણ પેલા જો આ મસ્ત ગુલાબના ફૂલ વાવેલા છે.
હા, આ ગુલાબનું ફૂલ લઈ લ્યો.
જો આ આખો ગુલાબ લગભગ ફૂલથી ભરેલો છે, કારણ કે અત્યારે ચોમાસામાં પાણીની જ કાંઈ તાણ હોય નહીં. અને આ મોબાઈલ રાખીને હાથ દુખવા માંડ્યો, થોડીક વાર પોરો ખાઈ લો દોસ્તો, પછી આપણે આગળ વધીએ. હાલો દોસ્તો, તો હવે આપણે આખી વાડીનો નજારો લેવા માટે પહેલાં છે ને આની માથે ચડીએ. તો એ જો એની નિહણી કેવી આપેલી છે, આ રીતના પગા છે, તો આની માથે પગ દઈને આપણે ચડવાનું છે. તો ચડીને પહેલાં તમને આ વાડીનો આખો નજારો બતાવી દઉં. દોસ્તો, આ ઉપર તો ચડી ગયા, પથરો ધબાધબી થાય છે. તો મસ્ત રીતે આપણે આવી ગયા છે ને આમ જો આમ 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 ટ્રેન હલે ને એવો આખો મેળો હલે છે, તમે જોઈ શકો છો. તો વાંધો નહીં, તમને હવે નજારો બતાવું વાડીનો. જો દોસ્તો, તો ઓલરેડી સરસ મજાની વાડીનો નજારો આવી રહ્યો છે. નીચે સોયાબીન વાવેલા છે અને ઉપર આ બધા છે જે છે તે આંબા વાવેલા છે અને ફળ ફૂલ વાવેલા છે. તો આ રીતના તો ભાઈ આપણા માટે બધી રૂમ ખોલી રાખે છે અને બતાવી દે કે રૂમ કઈ રીતની છે. તો આપણે બી હમણાં સિકોડિયું જોઈ તે છે, પતરું ધડાધડી થાય છે પણ જો. અને એક મસ્ત અને સારું લોકેશન, સારામાં સારું છે. અહીંયા એકદમ નજીક નજીક નદી આવેલી છે, તો મસ્ત રીતે અત્યારે હાલી જાય છે, જો તમે જોઈ શકો છો. અને આગળ બધું જંગલ અને જંગલ જ છે, તો એ લોકેશન પણ સારું આવે છે. અને સારે કોરા નેટ મારેલી છે એટલે જનાવર આવવાની શક્યતા બહુ ઓછી રહી છે. અને વાડી અંદર જો સોલાર ગરમ પાણી માટેનું, એની પડખે ટાંકો મૂકેલો છે અને મોટું બધું આ રૂમનું બનાવેલું છે કે જે વાવેતર થાય તેની અંદર સેફ્ટ મૂકી દે. અને એક મકાન આ બાજુ છે, તો ચાલો આપણે એ મકાનની અંદર જઈએ. આ નજારો બધો જોવાઈ ગયો અને લગભગ ફળ ફૂલ તો બધાય છે જ વાડી અંદર, કાંઈ ઘટે નહીં એવું છે. તો ચાલો આપણે જઈએ હવે હસાભાઈની મુલાકાત લઈએ અને રૂમું જોઈએ. ચાલો દોસ્તો, તો આ રૂમમાં સાવી હાજરમાં નથી એટલે નહીં બતાવવામાં આવે, પણ જો આ રૂમ તમે જોઈ શકો છો તો આ વાડીએ આપણે મસ્ત રીતે સા પણ પીધેલી છે. અને મગર છે અહીંયા, જો મગર જેવી ગરોળી છે. અને અહીંયા યારું પણ જોવા મળે એવું કંઈ નથી, આ તો જંગલ છે ભાઈ. તો આ રીતના મસ્ત રૂમ છે, નળિયાવાળો છે, પણ પંખાની લાઇટની બધી સુવિધા છે, કાચ છે, એ બધી વસ્તુ અહીંયા છે. તો સરસ મજાનો રૂમ છે, લાદી નાખેલો, ઉપર નળિયા છે પણ નીચે બધું એકદમ પાકું છે. અને ગેસની, ચૂલાની અને ચા બનાવવાની પૂરી પણ વ્યવસ્થા છે. તો ચાલો આપણે હવે આગળ જઈએ. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે આવી ગયા છીએ આ બાજુમાં જે બનાવેલું છે ત્યાં. આને તમે ફાર્મ હાઉસ કયો કે વાડી કયો કે બગીચો કયો, બધી સુવિધા અહીંયા છે. તો અહીંયા કબાટ છે અને આ આ શેનો બનાવેલો છે? આ એકદમ સિમેન્ટનો સણીન અને આ ફરેની એવો પલંગ બનાવેલો છે, બેલ્ટ. તો એમાં મસ્ત રીતે ગાદી છે અને ઉપર પંખો છે અને ઉપર આ જે કહેવાય સીલિંગ કરેલી છે. તો એસી ફિટિંગ કરવું હોય તો આની અંદર તમે કરી શકો, કારણ કે નળિયા ભલે રહ્યા પણ કુલિંગ બહાર જાય નહીં.
બાથરૂમ.
મસ્ત રીતે વાગ્યા છે અત્યારે સાડા દસ, પણ ઘડિયાળ બંધ છે.
ઓલા રૂમમાં ચાલુ.
અને દોસ્તો, તમે જોઈ શકો છો અહીં મસ્ત રીતે નાહવા ધોવાની અને બે નંબર જવાની પણ વ્યવસ્થા છે. તો અહીંયા કાચ બાસ, લાઇટ બાઇટ બધી સુવિધા કરેલી છે. તો ચાલો આપણે આગળ જઈએ અને અહીંયા પણ એ રીતનો રૂમ છે. આ બીજા રૂમમાં ઓલરેડી આપણે આવી ગયા છીએ, તો સીલિંગ કરેલી છે. અહીંયા એસી ફિટ કરવું હોય તો કરી શકાય એમ છે. અને જો મસ્ત રીતે અહીંયા બેલ્ટ બનાવેલો છે અને ગાદી બધી વ્યવસ્થા છે ઓલરેડી. અહીંયા પણ એક નંબર, બે નંબરની અને નાવા ધોવાની વ્યવસ્થા છે. તો પંખો પણ છે અને બારી પેક કરેલી છે, કેમ કે આની અંદર કોઈ જનાવર ન આવી જાય ને તે માટે. જો તમે અત્યારે વાગ્યા છે પોણા અગિયાર ને પાંચ. તો અહીંયા લાઇટ બાઇટની પણ સુવિધા મસ્ત રીતે છે. તો ચાલો આપણે આગળ જઈએ અને જોઈએ. જો બે રૂમની વચ્ચે આ રીતનો એક ખાસો પડી રહ્યો છે અને ડિઝાઇન છે, એમાંય પણ સીલિંગ કરેલી છે. અને અહીંયા કોઈ જનાવર ન આવી જાય તે માટે સરસ મજાનો ગેટ મૂકેલો છે. અને આપણે જઈએ બહાર, તો બહાર અહીંયા બેઠા બેઠા તમે નજારો પણ વાડીનો મસ્ત લઈ શકો. અને અહીંયા બે સિકુડી મસ્ત ઝાડ છે, એના ઓટા પણ બાંધેલા છે, બે ખાટલા છે, એની વ્યવસ્થા પણ છે કે તમે ત્યાં બેસીને મસ્ત એન્જોય લઈ શકો. હાલો દોસ્તો, તો અહીંયા એ રીતના બનાવેલું છે. આપણે જે બે રૂમ જો અહીંયા ને આગળ જોઈએ ને તે રીતનો પણ અહીંયા ડિઝાઇન ફેર છે. એક મસ્ત રીતે વૃક્ષનો નજારો કરેલો છે અને બે રૂમ એ જ રીતની એવી જ વ્યવસ્થામાં કરેલા છે. અને ચારે ચાર રૂમ નળિયામાં છે, પણ સીલિંગ કરેલા છે એટલે એસી તમે ફિટિંગ કરી શકો. અને ગરમ પાણીની વ્યવસ્થા માટે સોલાર પણ મૂકેલું છે અને બાજુમાં પાણીનો ટાંકો છે. તો બધી પાણીની વ્યવસ્થા છે. ઠેઠ ઓલા મકાન છે ત્યાં સુધીની પાણીની વ્યવસ્થા પહોંચાડેલી છે. દોસ્તો, તો આપણે હવે જઈ રહ્યા છીએ વાડીનો ખૂણે ખૂણો બતાવવા માટે. તો ઓલા શેડે તો જો અહીંયા ગુલાબના ફૂલ છે, ત્યાંથી ને આગળ વધીએ. જો આ મેળો છે, આપણે અહીંયા તમને નજારો બતાવ્યો હતો ત્યાં સુધીનો. તો આજે દસ વીઘા વાડી છે ને, દસ વીઘાનો ખૂણે ખૂણો ઓલરેડી બતાવી દઉં છું.
દસે દસ રૂપિયામાં આંબા ઊભા છે.
દસે દસ વીઘામાં આંબા ઊભેલા છે. તો
આંબા છે, તુવેર છે.
સોયાબીન છે.
હા, અને આ જે રહ્યું ને એ સામેની દિવાલ છે, કારણ કે ત્યાં સુધી આપણે લગભગ નહીં જઈએ. આ એક સાઈડનો નજારો લેતા લેતા તમને બતાવી દો ઠેઠ છેલ્લે સુધી. તો ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. અને સાઈડમાં છે ને દોસ્તો નદી છે, જો તમે જોઈ શકો છો. તો મસ્ત રીતે એ પણ નજારો આવે છે, મજા આવે રાખે છે.
અહીંયા અવેડો છે, ઉનાળે સાવજ પાણી.
અત્યારે તો દોસ્તો અહીંયા પાણી પીવા આવે છે આવત, પણ ઉનાળો હોય ને ત્યારે પાણી પીવા આવે. તમે જોઈ શકો છો, જો આ છે ને લીટી અવેડો છે, અવેડો કરેલો છે ને વાડીમાંથી પાઇપ લંબાવેલી છે ને ઓલરેડી, ત્યાં પાણી પાઈને ત્યારે ભરાઈ જાય. જો તમે આ જોઈ શકો છો ને એ મોરી પાળી છે, તો અવેડો છે. કેમ કે એ અત્યારે ઘાસ આડું આવી ગયું છે ને એટલે નથી દેખાઈ રહ્યું. આને આ કયું ઝાડ કહેવાય?
હાક કહેવાય, હાગ.
હાગ. હાગનું ઝાડ છે. જો એક બે ત્રણ ચાર આમ ઘણા હાગના ઝાડવા છે. તો પોતાની વાડીમાં હાક પણ સરસ મજાના વાવેલા છે.
નાનું છે ને.
હાલો દોસ્તો, તો સામે જો મકાન દેખાય છે ત્યાં સુધી આપણે હાલતા હાલતા પહોંચી ગયા છીએ. ત્યાં ઓલરેડી તુવેર છે અને આપણે ધીમે ધીમે જઈએ કૂવા પાસે. તો કૂવો જો એકદમ નદીને નજીક છે.
પાણીનો નજારો આખો.
ઓહ, કાવીનો પાણીનો ફૂલે ફૂલ ભરેલો છે, ભરેલો છે પાણીનો. ને અહીંયા આપણે આ સુગરીના માળા કહેવાય ને, જો સુગરીના માળા ઓછા જોવા મળે હોટલોમાં, ત્યાં બધી છે ને આ શો માટે લઈ જાય, ઓટોમેટિક અહીં સુગરીના માળા બનાવે છે ને શો આવે છે.
હા, સુગરીનો
જો પાણીનો કૂવો ભરેલો છે કે કૂવાનું પાણી ભરેલું છે જે હોય. હાલો આગળ વધીએ આપણે દોસ્તો. તો જો ઠેઠ સુધી આંબા છે, આપણે હજી આગળ જવાનું છે. તો અહીંયા નદીની નજીક હાલ્યા જાય છે અને આમાં આ ખેતર જ છે પણ ખડ જ છે, કારણ કે અહીંયા પાણીના ધોવાણમાં આવે ને આગળથી પાણી આવે તો અહીંયા કાંઈ થાય નહીં આગળ, એટલે આમાં કાંઈ વાવેલું નથી એમ કહે છે. ખડ વાવેલું છે, બીજું કાંઈ નહીં. ખડને કાંઈ વાવવું જ ન પડે, એમને એમ થઈ જાય. આગળ આપણે જે કહેવાય ને ગળધરા ડેમ, શેત્રુંજી ડેમ, એનું પાણી આવી ગયું છે અહીંયા, તે પણ તમને બતાવી દઉં. જો દોસ્તો ઢેલ ઉડીને ગઈ, તમને બતાવતા દેખાય તો આ જંગલ જ છે.
જંગલમાં.
અને સામે છેડા સુધી દેખાય ને ત્યાં સુધી જો આ રીતના આંબા અને સોયાબીન વાવેલા છે. પણ હવે ગારો બહુ છે ને, સંપલ થઈ ગયા છે બૂટ જેવા વજનદાર, એટલે હવે આગળ બહુ જવું મુશ્કેલ છે. તો તમે અહીંથી જોઈ શકો છો કે જે ઓલા વૃક્ષો દેખાય છે ને ત્યાં સુધી, ત્યાં આમ જોઈ શકો છો ને ત્યાં સુધી આ પટ્ટો જ છે અને એમાં સોયાબીન અને તુવેર અને આંબા વાવેલા છે. તો અહીંથી તમે જોઈ લો, એટલે સામે દેખાય ને ત્યાં આપણે ડેમ આવી ગયો છે નદીનો, અને આ શેત્રુંજી અને ગળધરા ડેમની સાથે આ નદી ભળી ગઈ છે. આખો પટ્ટો આમ આવી ગયો છે હવે ડેમનો.
તો ચાલો આપણે જઈએ આગળ. લગભગ ઘણી ખરી વાડીનો તમને પૂરો નજારો બતાવી દીધો છે. જો આ તમને કહેવાય ને તો આ તમે જોઈ શકો છો આ વાંસ, વાંસનું ઝાડ કેવી રીતનું થાય. તો આ વાંસ છે, વાંહડો, મકાન બનાવવામાં, ઝૂંપડું બનાવવામાં ઉપયોગ થાય. તો આ વાંહડો છે. રેડી? તો હાલો આગળ કાંઈ એવું હોય તો બતાવો, નકર વાડી વિડીયોને વિરામ આપશું દોસ્તો. હાલો દોસ્તો, તો અહીંયા ઓલરેડી અહીં મસ્ત આંબાના ઝાડ નીચે બેઠા છીએ અમે, આ ભાઈ ખેડૂતની સાથે. તો એમ કહે છે કે છા હમણાં આવે છે, તો છા પીને પછી તમને થોડોક આગળ વિડીયો બતાવીશું. અને ઓલરેડી તમે વિડીયોમાં આમ તમને જોવાની મજા આવી છે, કારણ કે અહીંયા પવન હસોડો છે નહીં અને હાલવી એટલે શ્વાસ ચડે છે. તો જેટલો તમને મેં કોશિશ કરી છે કે સારો વિડીયો બતાવવાની, એટલો વિડીયો મેં તમને સારો બનાવ્યો છે. તો ચાલો થોડીક વાર પછી વિડીયોને વિરામ આપશું, આગળ જે આપણી ગાડી પડી છે ને ત્યાં જઈને. હાલો દોસ્તો, તો ઓલરેડી જો આપણે આવી ગયા છીએ, ખાટલે બેસી ગયા છીએ, હાલીને થાકી ગયા, શ્વાસ ચડી ગયો, હા ચડી ગયો એમ કહો ને. તમને શરદી જુકામ થયા હોય ને ત્યારે વધારે થાક લાગે, શ્વાસ ચડે, એવું બધું થાય. તો આશા કરું છું કે આ વિડીયો તમને જોવાની મજા આવી છે. તો વિડીયો તમને જોવાની મજા આવી હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને કોમેન્ટ મસ્ત રીતે કરી નાખો કેવો વિડીયો લાગ્યો તમને. નકરું હર હર મહાદેવ બોલે રાખો અને વિડીયા જોઈ રાખો. તો હાલો દોસ્તો, હર હર મહાદેવ.